જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ eeco ગાડી જોઈ રહ્યા છો. આ eeco ગાડી વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ eeco ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા આવા વાહન અંગેના વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બધી જ વિગત હું આ eeco ગાડી વિશેની આપી દઈશ. તમે આ eeco ગાડી જોઈ રહ્યા છો, આ વેચવાની છે. મોડેલ વિશેની વાત કરું તો 2011ના મોડલની આ eeco ગાડી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, કન્ડિશન સારી છે, સાચવેલી ગાડી છે, કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. ઓનર વિશેની વાત કરું તો 3 ઓનરની આ eeco ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ eeco ગાડી વેચવાની છે. કિંમતની વાત કરું તો કિંમત સાવ ઓછી 1,95,000 છે. તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ઇકોના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ eeco ગાડી 87,000 કિલોમીટર ચાલેલી છે. વીમો હજી શરૂ છે એવું આ ઇકોવાળા ભાઈ જણાવે છે. આ eeco ગાડીમાં સીએનજીની એન્ટ્રી તમને બુકમાં જોવા મળશે, તેમજ PUC ચાલુ છે, AC પણ શરૂ છે એવું આ ઇકોના માલિક જણાવે છે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, કલર કંપની કલર છે, એન્જિન પાવરફુલ, બધું જ સિસ્ટમ ચાલુ. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે. આ ગાડી વિશેની બધી જ વિગતો તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ તમને આ ઇકોવાળા ભાઈનો નંબર પણ તમને કોન્ટેક નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ eeco ગાડી તમને પ્રોપર આણંદ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 73835 73914 આ ઇકોવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે.